આપ સર્વેને જય શ્રી કૃષ્ણ. જડ ભરતનું આખ્યાન આપણે સાંભળી રહ્યા છીએ, જેમાં રહુગણ રાજાને મન જીતવાના ઉપાયમાં અંતે ગુરુના ચરણારવિંદની સેવા કરવાની વાત એ જડ ભરતજી રહુગણ રાજાને સંભળાવે છે. આગળ જડ ભરત રહુગણ રાજાને કહે છે, હે રાજન, પ્રવૃત્તિ માર્ગમાં માયાએ રચેલ રજોગુણ, તમોગુણ અને સત્વગુણથી વિભાજિત કર્મોને પોતાનું કર્તવ્ય માનતો આ જીવ ભટકતો ભટકતો જગતરૂપી વગડામાં જાય છે, છતાંય સુખ પામતો નથી. હે રાજા, એ જીવને ચોરો બળાત્કારે લૂંટે છે. ગહન સ્થળે ડંસ અને મચ્છરોનો ઉપદ્રવ પણ સતાવે છે. કોઈ જગ્યાએ આંખમાં ધૂળ પડવાથી કે વંટોળિયાના હોવાથી આચ્છાદિત થયેલ દિશાઓને જાણી શકતો નથી. ઘુવડના શબ્દથી અંતઃકરણમાં ખેદ ઉત્પન્ન થાય છે. જીવ ભૂખને કારણે અપવિત્ર છોડ અને ઝાંઝવાના નીર પીવા દોડે છે. કોઈ વાર પાણી વિનાની નદીઓમાં પડી જવાથી શરીરનું હાડકું ભાંગે છે, તોય પાણી તો અંતે મળતું નથી. કોઈ વાર અનાજ ખૂટી પડતા બીજા પાસેથી પામવાની આકાંક્ષા રાખે છે, તો કોઈ વાર બળવાન મનુષ્ય તેનું ધન હરી લે છે. કોઈ વખત ગંધર્વ નગરમાં જઈ આનંદ માણે છે, તો કોઈ સ્થળે ચાલતા કોઈક વાર કાંટા અને કાંકરા વાગે છે. ક્ષણે ક્ષણે જીવ પીડા પામીને કુટુંબીજનો અને અન્ય ઉપર ક્રોધ કર્યા કરે છે. કોઈ વાર કોઈક સ્થળે ઊંડા કૂવામાં પડી જવાથી દુઃખમાં જ સૂઈ રહે છે. કોઈ સ્થળે મધને શોધવા જતા માખીઓ કરડવાથી વ્યથા પામે છે. કોઈક વાર ટાઢ, તડકો, વાયુ અને વરસાદથી બચવાનો ઉપાય નહીં હોવાથી એમને એમ બેસી રહે છે. વળી કોઈ કોઈ સ્થળે દ્રવ્ય ખૂટી જાય કે વગડામાં શયન, આસન, સ્થાન કે વહાલ ન મળે તો બીજાની પાસે જઈ માગે છે. પરાયા પાસે માગતા જોઈતી વસ્તુ મળતી નથી ત્યારે પારકી વસ્તુ લેવાની આશા કરે છે અને અપમાનિત થાય છે. હે રાજા, જંગલના રસ્તામાં કોઈ મૃત્યુ પામે તો તેને ત્યાં જ મૂકી દેવામાં આવે છે અને જો કોઈ નવો જન્મે તો તેને સાથે લઈને ચાલે છે. આ પ્રમાણે ચાલતા ચાલતા જ્યાંથી ચાલવાનું શરૂ થયું છે તે જગ્યા પર કોઈ પાછો ફરતો નથી અને રસ્તામાં જે છેડારૂપ યોગ છે તેને કોઈ પામી શકતો નથી. સુરવીર અને દિગ્વિજય કરનારા પુરુષો પણ આ ધરતી મારી છે એમ પૃથ્વી માટે હું ને મારું રાખી યુદ્ધ કરી યુદ્ધમાં મૃત્યુ પામે છે. નિર્લેપપણાથી રહેનારા સંન્યાસી જે પદ પામે છે તે પદને કોઈ પણ પહોંચી શકતું નથી, કારણ વગડાની લતાઓ, ઝાડની શાખાઓ જોઈને જીવ મોહ પામે છે અને ઝાડ ઉપર રહેતા પક્ષીઓનો મીઠો કલરવ સાંભળી મોહિત થાય છે. વૃક્ષોમાં રમણ કરવાની ઈચ્છા રાખતો પુરુષ સ્ત્રી અને પુત્રોને ઘણો પ્રેમ કરે છે.
જીવ મૈથુન વાસ્તે દીન બને છે અને મોહ થવાથી બંધનમાં પડે છે. કોઈ વાર ગફલતથી ગુફામાં પડી જાય ત્યારે હાથીથી ભય પામી લત્તાને પકડીને ઊભો રહે છે. વગડાના માર્ગમાં માયાએ જેને નાખ્યો છે તે મનુષ્ય ભટકતો હોવા છતાંય ચેતતો નથી. હે રહુગણ રાજા, તું પણ એમાંનો જ એક જીવ છે. માટે પ્રાણી માત્ર સાથે મિત્ર ભાવ રાખી આસક્તિ છોડી દે અને ભગવાનની સેવારૂપ તીક્ષ્ણ જ્ઞાન ગ્રહણ કરી આ માર્ગેથી પાર પામી જા. રહુગણ બોલ્યો, હે બ્રાહ્મણ, મનુષ્ય જન્મ અન્ય જન્મ કરતા ઉત્તમ છે, કારણ કે ચિત્તને શુદ્ધ કરનારા આપ જેવા મહાત્મા લોકોનો સમાગમ મળે છે. આપના ચરણારવિંદના સેવનથી પાપ નિવૃત્ત થઈ જાય છે અને ભગવાનની નિર્મળ ભક્તિ પ્રાપ્ત થાય છે. આપના થોડીક વારના સમાગમથી મારો અવિવેક નિવૃત્તિ પામી ગયો છે. બ્રહ્મવેતાઓ ઓળખી શકાતા નથી. હું એ સર્વેને પ્રણામ કરું છું. શુકદેવજી બોલ્યા, હે ઉત્તરા પુત્ર પરીક્ષિત, બ્રહ્મવેતા જડ ભરતે પોતાનું અપમાન કરનારા રહુગણ રાજા ઉપર દયા કરી બ્રહ્મ વિદ્યાનો ઉપદેશ કર્યો. રહુગણે પણ દીનતાપૂર્વક જડ ભરતને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. રહુગણ રાજાએ દેહાત્મ બુદ્ધિનો ત્યાગ કર્યો. હે રાજા, ભક્તિના આશ્રયનો પ્રતાપ બહુ ભારે છે. જે તેનો આશરો કરે છે તેનું દેહાભિમાન તરત જ નાશ પામી જાય છે. આ પ્રમાણે જડભરતજી એ રહુગણ રાજાને આ સંસારની અંદર ભટકતા જીવોની કઈ વૃત્તિઓ રહે છે અને કેવી વૃત્તિને કારણે સતત પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, કેવી રીતે જન્મ મરણ થયા જ કરે છે, શા કારણે થયા કરે છે, એ વૃત્તિઓનું વર્ણન એ જડભરત રાજા રહુગણને સંભળાવે છે. અને એમના બ્રહ્મ ઉપદેશથી રહુગણ રાજા પોતાના દેહાભિમાનનો ત્યાગ કરી મહાત્મા જડ ભરતને પ્રણામ કરે છે. આમ જડ ભરત અને રહુગણ રાજાના સંવાદ ઉપરથી આપણે પણ જગતમાં આપણી ભટકતી વૃત્તિઓને જડ ભરત જેવા કોઈ સાચા એકાંતિક પુરુષના શરણે એમના સમાગમમાં આવીએ અને એમના બ્રહ્મ ઉપદેશથી આપણે પણ ભગવાનના પરમ ચરણની ઉપાસના કરી શકીએ અને એમના દ્વારા નિર્મળ ભક્તિ પ્રાપ્ત કરી શકીએ એવી બળ બુદ્ધિ પ્રેરણા શક્તિ આપણને સૌને પ્રાપ્ત થાય એવી આજના દિવસે પરમાત્માના શ્રી ચરણમાં પ્રાર્થના. આગળ શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતજીને આગળની કથા સંભળાવશે, જેમાં આપણે જડભરત અને રહુગણ રાજાના વિશેષ સંવાદની વાતો સાંભળીશું. એ કથા આપણે સાંભળીએ ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.